નમસ્કાર. ગયા ગુરુવારના ન્યૂઝપેપરમાં પહેલે પાને એક ખૂણામાં સરસ મજાનો એક સ્લોગન હતો, સફળ વ્યક્તિ તૂટી તૂટીને મજબૂત બને છે. આ પરમ સત્ય છે. સફળતા વેચાતી નથી મળતી, રાતોરાત સફળ થવાતું નથી, રાતોરાત મહાન થવાતું નથી, રાતોરાત મહાત્મા થવાતું નથી. એના માટે ઘડાવવું પડે, ટીપાવવું પડે, શીખવું પડે, સ્વીકારવું પડે અને જીવવું પડે. આ જીવન ઘડતર છે. અને યાદ રાખજો, જીવન ઘડતર વિચારોથી થાય છે. અને એટલે જ Shree Saurashtra Patel Seva Samaj Surat તરફથી હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આપણે આ વિચારોનું વાવેતર કરીએ છીએ. આજના ગુરુવાર પછી સોમાં થર્સડે થોટના મુકામને વચ્ચે માત્ર ત્રણ ગુરુવાર છે. આજે છન્નુમો thursday thought છે, પણ પૂજ્ય બાપુની પુણ્યતિથિ છે. ત્રીસમી જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ પ્રાર્થના સભામાં જ નથુરામ ગોડસે ગોળી મારીને હત્યા કરી. એ વિરલ વ્યક્તિત્વનો વિલય થયો. વિચાર આવે કે હવે બીજા ગાંધીજી બને? પરેશભાઈ, કઈ સ્કૂલમાં મોકલીએ તો ગાંધીજી બને? આવું વ્યક્તિત્વ કેમ ઘડાય? આ વ્યક્તિત્વનું ઘડતર કેમ થાય ને એ દિશામાં આપણે વિચારો આપીએ છીએ. અને આજે દિશામાં વાતો પણ થઈ. ગત ગુરુવારનો સરસ વિચાર કિરણભાઈ ઠુમરે આપ્યો. ઘણા સમય પછી કિરણભાઈ દેખાણા છે, એટલે જોરદાર તાળીથી વધાવો. અહીંયા ઉપસ્થિત ભવાનભાઈ, અરવિંદભાઈ, ભાઈ રોનક, આ બધા મહેમાનોની વચ્ચે આજે ઘણા સમયથી હું જેમને જોતો, વન મેન આર્મી, આર્મીમાંથી આવ્યા પછી સ્કૂલને ડિસિપ્લિનથી ચલાવે, એવું કહેવાય કે સ્કૂલના બધા બાળકોના નામ પણ જેને આવડે, બાપભાઈ કે આ ભાઈને બધા નામ આવડે, એટલે કે નામ નહીં, એના બાપાના નામ આવડે ને બાપા હું ધંધો કરી હોત મને ખબર છે. પણ આખી સ્કૂલને આ રીતે જાણે એટલે રિયલ અર્થમાં એ સ્કૂલના સંચાલક છે એવા પરેશભાઈને જોરદાર તાળીથી વધાવે. હજી ચોવીસ કલાક નથી થયા. કાલ સવારે આ જ ટાઈમે આઠ વાગે હું ડોગને લઈને જતો હતો, ત્યાં એક ભાઈ ચાલતા ચાલતા આવતા હતા, મારી પાસે આવીને મને ગુડ મોર્નિંગ કર્યું. એટલે મેં વાત કરી, મેં કેટલા વાગે ઉઠો, કેટલું ચાલો છો? એ કે દરરોજ વીસ કિલોમીટર ચાલુ છું. એમાં પાંચ કિલોમીટર તો એ પાછા રનિંગ દોડીએ અને પંદર કિલોમીટર ચાલે. મને બહુ નવાઈ લાગી. એ કે સાહેબ મારું એકસો ને બેતાલીસ કિલો વજન હતું, ચારસોથી ઉપર ડાયાબિટીસ હતી, ઇન્સ્યુલિને કામ કરવાનું બંધ કર્યું હતું. ડૉક્ટરે એવું કહી દીધું કે તમારું હાર્ટ એંસી વર્ષના દાદા જેવડું છે, કિડની તમારે ટકે એટલી સાચી. આવું કીધા પછી કંઈક થયું, એ થાય ને એ ઘડતર છે. કંઈક થયું અને કંઈક થયું અને બસ જાતે જ બધું સમજવા માંડ્યા, ખાવા પીવામાં ધ્યાન રાખવા માંડ્યા અને દોડવા માંડ્યા. તો આજે કેટલા કિલો છે? અઠ્યોતેર કિલો છે. પચાસ ટકા ઘટાડ્યું અને જોરદાર તાળેથી વધાર્યું. જીવન આમ ઘડાતું હોય છે. એની પછી થોડીક વાતો કરશું. છેલ્લે બેઠો છે રોનક, રોનક ગેલાણી, પણ લોકો એને રોનક સુદામા કહે. એક નાનકડો તણખલો કે વિચાર કેવું નામ આપી દે ખબર તમને? એણે તો મોટા વરાછા બધા બાંધકામ થતા હતા, દુકાન કરી. એને ઈચ્છા હતી કે મારી દુકાનનું નામ સુદામા સ્ટેશનરી રાખું. પછી ત્યાં ચોક હતો, એ કે હાલો નાનું નામ સુદામા ચોક રાખીએ. તો નાનકડું ટીપણું અને ચૂનાથી લખી નાખ્યું સુદામા ચોક. આજે આખી દુનિયા સુદામા ચોકથી ઓળખે છે એ સુદામા ચોક. એક વિચાર, એક પ્રયાસ, એક નાનકડી વાત કેવડું મોટું સ્વરૂપ લેતી હોય છે. સુદામા ચેરિટેબલ ટ્રસ્ટમાં બહુ મોટી સેવા કરે છે. કોરોના વખતે સૌથી વધુ એક્ટિવ કોરોના સેન્ટર કોઈ ચલાવ્યું હોય તો એ રોનક અને સુદામા ટ્રસ્ટના તમામ કાર્યકર્તાઓ. જેટલી વાતો કરીએ તેટલી ઓછી. અહીંયા ઉપસ્થિત તમામ મહાનુભાવો, આજે ભાવેશભાઈ અમેરિકાથી એક વ્યક્તિ છે, ટેલર સાહેબ, કોર્પોરેશન નોકરી કરતા ત્યારથી ઓળખે, પણ પહેલો thursday thought જ્યારથી લાઈવ શરૂ થયો ત્યારથી દરરોજ દર ગુરુવારે અમેરિકા બેઠા બેઠા thursday thought સાંભળે, એના પ્રતિભાવ આપે, તો સતત સંપર્કમાં રહેતા. આજ સુરત આવ્યા એટલે અહીંયા thursday થોટમાં આવ્યા છે, અમેરિકાના અમારે એના.
આપ સૌ, મેં કીધું ને, કોઈ પણ વાત, વિચાર, ઘટના એનો એક આપણા મનમાં પ્રતિસાદ થતો હોય, એક્શન પ્રિએક્શન થતી હોય, રિએક્શન થતું હોય. બસ આ રિએક્શન જે આપે છે ને આપણને આપણા જીવનનું કંઈ, એ રિએક્શન આપનાર આપણા બધાના હૃદયમાં રહેલા પરમાત્માને હું વંદન કરું છું. ગાંધીજી એટલે ગાંધીજી, આવું વ્યક્તિત્વ આ વિશ્વમાં ફરી નહીં મળે. વિચાર તો કરો, રાષ્ટ્રપિતાનું જેને મળ્યું હોય માન, એ માન કદાચ કોઈને ક્યારે મળવા નથી, મળ્યું નથી. આવું વ્યક્તિત્વ કેમ ઘડાતું હશે? કઈ શાળામાં ભણતા હશે? શું સંસ્કાર આપ્યા હશે? એનો કંઈ શોર્ટકટ છે? ક્યાંય નથી. અરે કોઈ સફળ વ્યક્તિને પૂછીએ તમને સફળતા કેમ મળી, તો સ્ટેજ ઉપર શું કે ખબર? બસ ઈશ્વરની કૃપા, મારા મમ્મી પપ્પાના આશીર્વાદથી હું અહીંયા પહોંચ્યો છું. આને તો કૃતજ્ઞ ભાવ કહેવાય. અંદર કી બાત કોઈ ઓર જ હોય છે. અંદર કી બાત એ જીવન છે, એ ઘડાવવું પડે. ખરેખર સફળતા અંદરથી શરૂ થતી હોય છે, એનું પરિણામ બહાર દેખાતું હોય છે. સફળતા અંદરથી શરૂ થાય, એનું પરિણામ બહાર દેખાય, એમાં ખૂબ ઘડાવવું પડે. એ ઘડાવવામાં શિક્ષણ, સાહેબે કીધું એ સંસ્કાર, સમજણ, પરિવાર, એને ઘડતા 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 લાંબી જર્નીમાં એ સફળ વ્યક્તિ બનતો હોય છે. કોઈ એક જગ્યાએથી એ સફળતા મળતી નથી. પણ એનો જો અર્થ સમજીએ ને, શિક્ષણ એટલે શીખવું. શિક્ષણ માણસને જ્ઞાન આપે છે, કૌશલ્ય આપે છે, દિશા આપે છે. સંસ્કાર એ માણસનો એટીટ્યુડ, અભિગમ, સ્વભાવ બનાવે છે. સમજણ, કેમ ચાલવું, કેમ બોલવું, કેમ જીવવું, એની રીત શીખવાડે છે અને ગતિ આપે છે. આ ત્રણેયનો સુમેળ થાય. શિક્ષણ અલગ હોય ને સ્વભાવ અલગ હોય તો કાંઈ ન થાય. શિક્ષણ ગમે એટલું લીધું હોય, સંસ્કાર ન હોય તો કંઈ ન થાય. ત્રણેયનો સમન્વય થાય, સુમેળ થાય તો સફળતા મળતી હોય છે. એ રાતોરાત મળતી નથી. અંદરની વાત, એને અંદર કી બાત, ખરેખર આ સમજવાની જરૂર છે. અંદર કી બાત, જીવનની અંદરની વાત સમજવી હોય તો બહુ સરસ તમને એક દાખલો આપું.
કોઈ આપણા ગ્રુપમાં બેઠા હોઈએ અને કોઈ આવીને એમ કે નવી વ્યક્તિ કે સવારે ઉઠીને ચાલવું જોઈએ, આપણા આરોગ્ય માટે બહુ સારું છે, તો દસ જણા બેઠા હોય ને દરેકના મનમાં અલગ અલગ રિએક્શન હોય. એક કે બહુ સાચી વાત છે, હાલવું તો જોઈએ. બીજો કે ચલાય તો ગોઠણ ઘસાઈ જાય, બહુ ચલાય નહીં, બીજું કરાય. આ આ અંદરની વાત છે. ઘણા કે વાત સાચી હોય પણ હાલું ઉઠાતું નથી ને, બાકી હાલવું જોઈએ. ચોથો એમ કે કાલથી શરૂ કરવું છે, ઉઠી ન કે. પાંચમા શરૂ કરવું છે ને ઉઠીને હાલવા માંડે. તો જેટલા વ્યક્તિને એ બધાના મનમાં આ એક્શનનું રિએક્શન ઊભું થતું હોય છે, એ અંદર કી બાત કહેવાય. બસ રિએક્શન જ તમારું જીવન છે. કોઈ પણ વાતનું તમારા મનમાં શું રિએક્શન આવે છે એ જ તમારું જીવન છે. જાતે જ ઘડાવવું પડે. સફળતા કોઈ અપાવી શકતું નથી, ખુદને ઘડાવવું પડે. એ ખુદને ઘડાવવા માટે આપણા મનમાં જે રિએક્શન આવે છે એને આપણે ઘડવું પડે. એ રિએક્શન ઘડવા માટે ફરી પાછું આ શિક્ષણ, આપણા સંસ્કાર, આપણો પરિવાર શિક્ષણ આપે છે, જીવન શિક્ષણ આપે છે. આ બહુ અગત્યનું છે. વાતમાં ગઈકાલે જ પેપરમાં હતું, પીડીયુ આપણી યુનિવર્સિટી, એના પદવીદાન સમારોહમાં મહેન્દ્ર કોટક બેંકના ઉદય કોટક આવેલા. એણે બહુ સરસ વાત કરી. વિદ્યાર્થીઓને શું કીધું? વિદ્યાર્થીઓને એવું કીધું કે તમે પૈસા પાછળ ન દોડતા, શ્રેષ્ઠતા પાછળ દોડજો તો જીવનમાં સફળતા મળશે. બસ જે કરવું તે શ્રેષ્ઠ કરવું, શ્રેષ્ઠતા પાછળ દોડજો. આવો પદવીદાન સમારોહમાં વિદ્યાર્થીઓને એક સફળ વ્યક્તિએ કીધું છે. આ બહુ મોટી વાત છે. પણ અફલાતૂન, મને પહેલી વખત માન થયું, મુકેશ અંબાણીએ આ પદવીદાન સમારોહમાં જે બે ત્રણ વાતો કરી છે, કોઈ સફળ વ્યક્તિ ભગવાનની કૃપા માને ને તો એ ગ્રેટિટ્યુડ છે, બીજું કાંઈ નથી. મા બાપના આશીર્વાદથી હું અહીં પહોંચ્યું છે ને તો એ ગ્રેટિટ્યુડ છે, એ એ બધું હોય જ. એના પ્રત્યે કૃતજ્ઞ ભાવ વ્યક્ત કરવો એ ઓકે. પણ સફળતા કેમ મળી? માણસના વિચારો, એના અવલોકનથી શબ્દો મળતા હોય છે. તો સફળ વ્યક્તિની વાતોમાં આપણે કંઈક સાંભળવું જોઈએ. એણે બે વાત કીધી. એક તો કીધું, વિદ્યાર્થીઓને કીધું કે હંમેશા કૃતજ્ઞ ભાવ જાળવવો, ગ્રેટિટ્યુડ કીધું, કૃતજ્ઞ ભાવ રાખજો. શું કરવા? તમારો અહંકાર ન થાય. આ અહંકાર ન થાય, કૃતજ્ઞ ભાવ જીવનમાં હોય ને એ તમારા વ્યક્તિત્વનું ઘડતર કરે છે.
અહમ હોય, મેં કરી નાખ્યું, એ માણસ ઘડાતો નથી. બસ બધાની કૃપાથી હું કંઈક થયો છું તો એ માણસ ઘડાતો હોય છે. કૃતજ્ઞ ભાવથી વ્યક્તિત્વનું ઘડતર થાય છે એવું મુકેશભાઈ કીધું. બીજું, હમણાં એઆઈ તો ચાઇનાએ તો બહુ મોટો સ્ટોક મારી દીધો. ચેટ જીપીટીએ માણસનું શું કરશે એવો વિચાર આવે છે. પણ દુનિયાના શ્રેષ્ઠ સફળ ઉદ્યોગપતિએ કાલે એવું કીધું વિદ્યાર્થીઓને યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં કે એઆઈ નો ટૂલ્સ તરીકે ઉપયોગ કરવાનો. આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે ને, એને હાવી નહીં થવા દેવાનો. ટૂલ્સ તમારા સાધન તરીકે ઉપયોગ કરો, બાકી તો તમારા ખુદના ઇન્ટેલિજન્સથી જ આગળ વધો, એમાં તમારી પ્રગતિ છે. બહુ મોટી વાત કરી, ખુદના ઇન્ટેલિજન્સથી. અને છેલ્લે તો એક વાક્ય આપણને બધાને લાગુ પડે આ કાર્યક્રમના એવું કહી દીધું કે તમે જ તમારી યુનિવર્સિટી છો, એમાંથી જિંદગીના પાઠ શીખવાના હોય છે. વ્યક્તિ જ પોતાની યુનિવર્સિટી છે, એણે જાતે જ જીવનના પાઠ શીખવાના હોય છે. અને પાઠ આપણે શીખવા જોઈએ ને શીખતા જે વ્યક્તિ સફળ થઈને એ જાતે જ ઘડાણી હોય છે, જાતે જ ઘડાણી હોય છે. આપણું મન માલિક છે, આપણું આપણું મન આપણું સેવક પણ છે, આપણું મન દલાત પરવારી પણ છે, આપણું મન એક શિક્ષક પણ છે, આપણું મન એક ગુરુ પણ છે. આ બધા ભેગા થાય છે અને આપણું ઘડતર કરે છે. અને આ બધાને ઘડવા માટે, આ બધાને સમજવા માટે આપણી જિંદગીના ઘડતરમાં આપણે ધારીએ ત્યાં જઈ શકીએ એવું ઘડવા માટે સારા વિચારની બહુ જરૂર છે. એટલે આ વિચારનો વાવેતર દ્વારા આપણે આ પ્રયાસ કરીએ છીએ. પણ મુકેશભાઈની છેલ્લી વાત કરીને આપણે વિચાર કરીએ, એણે સફળતાના પાંચ સિદ્ધાંતો કીધા. મુકેશ અંબાણીએ સમય હોય તો ગઈકાલના ભાસ્કરમાં લગભગ પાના પર લખેલા છે. પાંચ સિદ્ધાંતો મુકેશભાઈએ કીધા છે અને એ પણ આ વિચારોને જ લાગુ પડે છે. એણે પહેલો સિદ્ધાંત કીધો પેશન, જુસ્સો જાળવી રાખો તો ઓટોમેટિક જીવનની દિશા મળશે. બીજો સિદ્ધાંત કીધો લર્નિંગ, શીખતા રહો, હંમેશા શીખતા રહો, તમારી જર્ની વધુ વધુ સારી થશે. ત્રીજો મુદ્દો કીધો નો, તમારા નોલેજનું શેરિંગ કરો. હંમેશા જ્ઞાન બીજાને આપો તો તમારું જ્ઞાન વધતું જાય. અને ચોથો મુદ્દો કીધો, માનવીય સંબંધો જાળવો તો માનવ મૂલ્યોને તમે સમજી શકશો અને તમારામાં એ જતન થશે. માનવીય સંબંધો જાળવો. અને પાંચમો મુદ્દો કીધો, જે પરેશભાઈ બહુ વણી વણી કીધો, એ પારિવારિક પરિવારના મૂલ્યોનું જતન કરો તો તમે મજબૂત થશો. આ પાંચ સિદ્ધાંતો કીધા એ સફળતાના માટે છે, સફળતાના સિદ્ધાંતો કીધા. બાકી પરેશભાઈ કીધું કે નફો અને નામ ભગવાન નક્કી કરે, એ પરેશભાઈની ભાષામાં ભગવાન પ્રત્યેનો કૃતજ્ઞ ભાવ છે. પણ ખરેખર નામ અને નફો એ આપણો એટીટ્યૂડ, આપણી ઘડતર નક્કી કરે છે. તમે ધારો ત્યાં પહોંચી શકો. ગાંધીજીનું ઘડતર થયું છે. કોઈ કહેશે ગાંધીજીના કોના આશીર્વાદથી ગાંધીજી થયા હતા? એ અથડાણા, કાળા હોવાના કારણે ટ્રેનમાંથી ફેંકી દીધા, એ ઘડાણા. નાના હતા ને રાજા હરિશ્ચંદ્રનું નાટક જોયું, સત્ય એમાંથી સમજાણું. એ વિદેશ જઈને બ્રિટિશમાં ભણ્યા તો એને કાયદો સમજાણો અને ગુલામીથી બહાર આવવાનું. બસ ઘડાવવું એ જ સફળતાનું સૂત્ર છે, યાદ રાખજો. અને આટલી વાત પછી જો વિચાર આજનો આપવો હોય, પરેશભાઈ ઘણી વાત કરી, મેં આ વાત કરવાની કોશિશ કરી અને વિચાર આપવો હોય તો બહુ સહેલો થઈ ગયો છે કે શિક્ષણ, સંસ્કાર, સમજણનો સમન્વય એ સફળતાનું સૂત્ર છે, યાદ રાખજો. ત્રણેયનો સમન્વય એ સફળતાનું સૂત્ર છે. બીજો વિચાર એના આધાર આપવો તો એમ કહેવાય, સફળતાનો સ્ત્રોત. મારે જીવનને સફળ બનાવવું છે અને સફળને બનાવવા માટે અંદરથી ઘડાવવું પડે, તો ઘડાવવું કેમ? તો સફળતાનો સ્ત્રોત પરિવાર છે. સફળતાનો સ્ત્રોત પરિવાર છે. જેટલું ખુશીથી પરિવાર સાથે રહો અને પરિવારમાંથી ઝીણું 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 તમારા લાઈફમાં આવે અને એ ઘડાવ, તો તમે મજબૂત થઈને તમારી પ્રગતિમાં તમે આગળ વધી શકો. જે પરિવારમાં સાહેબે કીધું એમ દુખી દુખી હોય ને એ ગલ્લે બેસીને સારો વેપાર નથી કરી શકતો. બાકી પરિવારમાં ખુશ ખુશ હોય ને તો ગમે તેવા અઘરાઈ સોદા એ પાર પાડી શકે એવી કુને એનામાં આવી જતી હોય છે. બધું આપણામાં છે જ, બસ એને ઘડવાનું છે. અને એના માટે એટલું કહેવાય કે સફળતાનો સ્ત્રોત પરિવારમાં છે, જે જેમાંથી જીવનનું શિક્ષણ મળે છે, જીવન એમાંથી શીખવા મળે છે. અને હજુ કેવું હોય તો એમ કહેવાય વ્યક્તિ પોતે જ પોતાનું ઘડતર કરે છે. ગાંધીજી પોતે જ ગાંધીજી થયા, બીજા કરતા હોત તો ત્યાં લાઈન લાગી ગઈ હોત. વ્યક્તિ પોતે જ પોતાનું ઘડતર કરે છે. બસ સમજણ અને આધાર આપે છે. એની અન્ડરસ્ટેન્ડિંગ વધતી જાય જેમ જેમ, એટલે જ કહીશ તારા કરતા મેં દિવાળી જાજી જોઈ. એ એ અન્ડરસ્ટેન્ડિંગ વધતી જતી હોય. વ્યક્તિ પોતે જ પોતાનું ઘડતર કરે છે, એનો આધાર સમજણ આપે છે. અને પરેશભાઈ સ્કૂલ વિશે ઘણું બધું કીધું, ઘણું બધું કીધું, અને એક વાક્યમાં પરેશભાઈને સપોર્ટ કરતું વાક્ય મારે કહેવું એટલું જ કહેવાય, બાળક જો જીજીવિષા, બાળકમાં જો જીજીવિષા હોય તો શાળા શ્રેષ્ઠ ઘડતર કરી શકે. જિજ્ઞાસા, જીજીવિષા આવડે છે. મેં એક વખત વાક્ય તમને આપેલું કે જીજીવિષા વગર જીવાતું નથી અને જિજ્ઞાસા વગર શીખાતું નથી. જો બાળકમાં જિજ્ઞાસા હોય તો શાળા એનું શ્રેષ્ઠ ઘડતર કરી શકે. બાળકને કેમ કેળવવું, બાળક શું દાદાને પણ કેમ કેળવવા, એનો જિજ્ઞાસા ઊભી કરો. બસ આપણા બધાની જિજ્ઞાસા ખૂટી ગઈ છે, દબાઈ ગઈ છે, ઝાંખી થઈ ગઈ છે, એટલે જીવનનું સત્ય મળતું નથી. અને પછી જે કહેવાય છે એને સમજવા મળીએ છીએ અને જીવીએ છીએ એટલે અથડાઈ રહ્યા છે. જિજ્ઞાસા એ શીખવાડે છે જીવતા, અવલોકન, આ બધી વાતો થઈ. અને આ આ ત્રણ મુદ્દા તો મારા પૂરા થયા, પણ મુકેશભાઈ કીધેલો હવે યાદ રાખવાનું છે કે વ્યક્તિ પોતે જ પોતાની, એને તો નામ આપ્યું છે યુનિવર્સિટી ઓફ લાઈફ. પેપરમાં નામ જ છે કે યુનિવર્સિટી ઓફ લાઈફ, જિંદગી જ યુનિવર્સિટી છે. વ્યક્તિ પોતે જ પોતાની યુનિવર્સિટી છે, જેમાંથી જિંદગીના પાઠ જાતે શીખવાના છે. આપ સૌ ખૂબ સરસ જીવો. અને આજે મને ખૂબ આનંદ થયો છે કે તમે બધા જાગીને અહીંયા આવ્યા છો, ઉઠીને નથી આવ્યા. મારે કહેવું પડ્યું કે જો જાગીને તમે આવશો તો સવારે મને પરિણામ દેખાશે. આજે મને સંખ્યામાં પરિણામ દેખાઈ રહ્યું છે, એનો મને આનંદ છે ને તમારો હું ખૂબ ખૂબ આભાર માનું છું. દરેક વ્યક્તિ જો સોમો thursday thought એ વિશેષ થવાનો છે, એનો સ્થળ યજમાન તો રોનકભાઈ છે અને ભોજન યજમાન દેસાઈ પરિવારના મુકેશભાઈને એ છે. એમાં સાંઈરામભાઈ દવે આવવાના છે, ગોવિંદભાઈ ધોળકિયા આવવાના છે. આઈપીએસ જેવી સત્તાવાળી નોકરી જે ડેપ્યુટી પોલીસ કમિશનર ડીસીપી આપણા અહીંયા હતા એ હર્ષદ મહેતા, એણે એક જ ઝાટકે રાજીનામું આપી દીધું અને હવે મારે નિજાનંદમાં કંઈક, એ બહુ વિચારશીલ માણસ છે, મારે જિંદગી જીવવી છે, એની પાસેથી પણ ઘણું જાણવા, આ જિંદગીના ઘડતર છે. તો આવા વ્યક્તિને આપણે બે કલાક સુધી તે દિવસે સાંભળીશું, સરસ મજાનું ભોજન લેશું, પણ અહીંયા આવશે એને જ પાસ મળશે. રોનકભાઈની જગ્યા નાની છે, દેસાઈ પરિવારને આવવું છે, રોનકના સંસ્થાને આવવું છે, આપણા દાતાઓને આવવું છે, ઘણા બધાને આવવું છે. એટલે થર્સડે થોટમાં આવનાર વ્યક્તિ વધુમાં વધુ ત્રણસો પાસ આપણે આપી શકીએ એમ છીએ. આ ત્રણે ત્રણ હવેના ગુરુવારે મને એવું લાગે છે કે આપણે વિચારોના જો વાહકો હોઈએ, જ્ઞાન વહેંચતા રહો તો જ્ઞાન વધે. કોઈ પણ વસ્તુ યાદ રાખવી હોય ને તેને બોલો, બીજાને કહો તો ખુદને યાદ રહી જશે. આ વાતોને વાગોળો. મારો સ્વાર્થ છે હું કહેવા નથી માંગતો, પણ જીવનમાં તમે કોઈને પણ ચાહતા હોવ કે આ વ્યક્તિ ખૂબ સારું જીવે, કેટલો સારો માણસ છે, મારો માણસ છે, તો એને આ વિચારોના વાવેતરમાં લાવવાની કોશિશ કરજો, તો આપણે ખરા અર્થમાં વિચારોના વાહકો ગણાશું. બસ સાથે મળીને આખા સમાજને ઘડવાનું કામ કરવું છે, એટલે વિચારોનું વાવેતર કરવું છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.